ગુરુ મંત્ર લઈએ. શરીરને સીધું રાખી મનને એકદમ સૂક્ષ્મ અને પ્રાણને પણ એકદમ ધીમો બનાવીએ. અને ધ્યાનમાં યથાર્થ પ્રવેશની એક યાત્રામાં આગળ વધીએ. શાંત મનથી, શાંત પ્રાણથી મન અને પ્રાણને વશ કરવાની ભૂમિકામાં કરતા ભાવ આવે તો ભૂલ. મનને વશ કરવાનો પ્રયત્ન નથી કરવાનો, પ્રાણને ધીમો બનાવવાનો પ્રયત્ન ન કરતા અકર્તા ભાવમાં જોતા રહીએ.
ધ્યાનમાં મારે મને આજે ઇન્દ્રિયોથી, મનથી, બુદ્ધિથી પાર એવા સાક્ષીત્વમાં પ્રવેશ કરી અને બધું જોવું છે. આ યાત્રામાં ક્યાંક ક્યાંક મનમાંથી કોઈ સંકલ્પ ઉઠી જાય તો ઉઠવા દઈએ, એને જોતા રહીએ. જેમ મારી સર્વવ્યાપકતામાં વ્યાપક સમુદ્રમાં એક તરંગ ઉઠે છે, એ રીતે મનને પોતાનાથી જુદું ન પાડતા જોતા રહીએ. શરૂઆતની પ્રક્રિયામાં મન ને એવી ભૂમિકાથી જોઈએ કે મન અનિત્ય છે અને હું નિત્ય છું. મન ચંચળ છે અને હું અચળ છું. મન અનેક પ્રકારના આકારો ધારણ કરે છે અને હું નિરાકાર છું. મન ઊભું થાય છે અને નાશ પામે છે અને હું જોનારો અવિનાશી છું. એકાત્મ ભાવે પોતાનામાં સજગ બનીએ, બધું જોતા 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 બધું ખોવાઈ જાય અને હું મને જ જોતો રહી જાઉં સચ્ચિદાનંદ ઘન સ્વરૂપે. મનનું, જગતનું, સૃષ્ટિનું કોઈ નોખું અસ્તિત્વ નથી, એ અનુભવીએ. અવિનાશી આત્મ અચલ આવા મૂળ સ્વરૂપમાંથી એક તરંગ ઊભો થાય છે, મનના રૂપની એક વૃત્તિ.
આપણે આપણને ન છોડીએ, આપણામાં રહીએ અને બાકીનું બહાર જે કંઈ થાય છે એને જોતા રહીએ. એકાત્મ ભાવે આપણે ભગવાનને ભજવાના છે. આજ સુધી એવું માન્યું કે ભગવાન મારાથી દૂર છે, બીજો છે અને હું એને મળી નથી શકતો. પણ એકાત્મ ભાવે ભગવાનને ભજવું એટલે બીજું કાંઈ ના ભજવું અને પોતાનામાં સ્થિતિ રાખવી. ધ્યાનની યાત્રામાં ઉતરીએ છીએ તો ધ્યાન કરતાં પહેલાં એવું જોઈએ, એ વિચારીએ કે ધ્યાન કોનું કરવાનું છે. પરમ ધ્યાનની એક ભૂમિકા કે પૂરી સૃષ્ટિમાં હું મને બધામાં જ જોઉં, હું મને એક જગ્યાએ ના જોઉં, હું મને સીમિત ના જોઉં, હું 5.5 ફૂટનો છું એ ભાવ મટાવી અને દરેક મનુષ્ય પ્રાણી સૃષ્ટિમાં બધે જ મારું અસ્તિત્વ છે, બધે જ હું મારું દર્શન કરું. નોખી નોખી વૃત્તિ, નોખો નાખા વ્યક્તિઓ, નોખા નાખા નામ રૂપાત્મક સૃષ્ટિ, એની અંદર હું મને ગોતી અને મારા સિવાય બીજું કાંઈ નથી એવા ધ્યાનને હું કરું. પાણીને કહીએ કે તું લહેર ને જોઈશ નહીં, માટીને કહીએ કે તું ઘડાને ના જો, તું મકાનને ના જો, તું વાસણો ના જો. સોનાને કહેવામાં આવે કે તું વીંટીને ના જોઈશ, હારને ના જોઈશ, કંકણને ના જોઈશ, તું તને સોના તરીકે જો. મતલબ આપણને કોઈથી નોખા ન જોઈએ. આપણે નામ રૂપ ગુણને ઉડાડી અને સચ્ચિદાનંદ રૂપે એક અસ્તિત્વ વિલસી રહેલું છે, તે મારાથી નોખું નથી અને હું અને તે બે નથી. હે માટી, તું મકાન ના જોઈશ, ઘડો ના જોઈશ, વાસણ ના જોઈશ, તું તને માટી જો અને તેમાં માટી જોઈ અને તું તને તારાથી અલગ ના જોઈશ ઘડા તરીકે. કેમ કે અલગ જોવાથી માટીમાં ઘડો બની જાય છે, કપડામાં ગાંઠ બને છે, એમ હું જ સચ્ચિદાનંદ ઘન પરમાત્મામાં એક વ્યક્તિ મનુષ્ય બની જાય છે. અને એ નોખું જોવાની ટેવ, વ્યક્તિભાવ, એવો હજારો જન્મારાઓનો અધ્યાસ કે હું મારા સાચા સ્વરૂપને ભૂલી ગયો. અપને કો આપ ભૂલ કે હેરાન હો ગયે, માયા કી જાલ મેં વેરાન હો ગયે. માટી ઘડો બની જાય છે અને પછી પોતાને અલગ ઘડા તરીકે જોઈ લે છે, માની લે છે. ઠીક એ રીતે પહેલાં આપણે દેહ બની જઈએ છીએ, ત્યારે આપણાથી સચ્ચિદાનંદ ઘન પરમાત્મા આત્માના સ્વરૂપથી આપણે દેહના ભાવે નોખા છીએ એવું અલગ દર્શન કરવા લાગીએ છીએ. જાગ્રતમાં સુષુપ્તિ લાવીએ, ગાઢ નિંદ્રાની અંદર પોતાનાથી અલગ બીજું કાંઈ હોતું જ નથી. બધી વૃત્તિઓ અવિદ્યામાં શાંત થઈ ગયેલી હોય છે અને જાગ્રતમાં એ બધી વૃત્તિઓ વિદ્યામાં શાંત કરવાની છે, જ્ઞાનમાં શાંત કરવાની છે.
અલગ જોવાની ટેવથી પહેલાં આપણે દેહ બન્યા અને દેહ બનવા માટે પહેલાં મન બન્યા અને પછી દેહમાં આવ્યા અને આપણી એક પોતાનો હું, નોખો હું, વ્યક્તિત્વનો હું બની અને બીજું બધું અલગ છે એવું દેખવા લાગે. મારે ધ્યાન જ કરવું છે તો શું કરવાનું? બધામાં મારે મારું દર્શન કરવું છે, બધી જગ્યાએ મારું અસ્તિત્વનું મારે અનુભવ કરવો છે. એક વૃત્તિનો બની ગયેલો હું એ મને મારું યથાર્થ દર્શન કરવા નથી દેતું. વૃત્તિમાં ઉતરી અને હું બન્યો અને આ બધું દેખાવા લાગ્યું દેહના ભાવથી. એક હું અને એક આ. હું એ છે અને આ એ છે, બંનેમાં એક એવું દર્શન કરી લેવાનું છે કે બે મટાડી અને એકનું દર્શન. એક છે તે અનેક છે, અનેકને લાવીએ એકમાં, સમજી અને સમતાનો યોગ સાધી લઈએ. પ્રથમ આપણે વૃત્યાત્મક હુંને અને આ એટલે બાહ્ય જગતના પદાર્થો બધાને જોઈએ. વૃત્તિવાળા હુંને જોઈએ અને એ હુંએ ઊભા કરેલા દ્રશ્યો એને પણ જોઈએ, દ્રશ્ય સાથે દ્રષ્ટાને બંનેને જોઈએ. હું અને મારાથી બનેલા દ્રશ્યો, વૃત્તિનો બનેલો હું પણ દ્રશ્ય અને એનાથી બનેલા દ્રશ્યો પણ દ્રશ્ય, બંનેને દ્રશ્ય તરીકે જોઈએ.
અને હું મેરે અપને સિવા હું જ અલગ છું બધાથી. વૃત્તિનો બનેલો હું એ પણ દ્રશ્ય અને એણે ઊભા કરેલા દ્રશ્યો પણ દ્રશ્ય અને વાસ્તવિક દ્રષ્ટા હું સાક્ષી. મેરે અપને સિવા બધું જ આ અને આ તે બધું જડ અને હું ચેતન. દ્રશ્ય નથી, હું દ્રશ્ય નથી, પણ તે હુંનો અને દ્રશ્યોનો બંનેનો દ્રષ્ટા, બંનેનો સાક્ષી હું છું. અને તે એક દ્રષ્ટિ બની ગઈ. નજરને બદલવાની છે. નજરે બદલ જાય તો નજારા બદલે, ફિર કિશ્તી કા રૂપ ભી બદલે ઓર કિનારા ભી બદલે. અહમ અસ્મિ પરબ્રહ્મ એવા પોતાના દ્વારમાં, પોતાના ઘરમાં પ્રવેશ કરવા માટે મનને શાંત કરવું, બહિર્મુખતા બંધ કરીને અંતર્મુખ થવું, આ તો બહુ શરૂઆતની સામાન્ય વિષયો છે. પણ હુંમાંથી હુંને નોખો કરી બે હુંને એક હુંને દ્રશ્ય બનાવી દેવું અને પોતાનો, મારો પોતાનો અસલી દીદાર જોઈ લેવાનો કે અહમ અસ્મિ પરબ્રહ્મ. આપણને બધું નોખી જોવાની આદત છે, એટલે તરત આપણે ઝડપી આ બધું અલગ જોઈ નથી શકતા. આપણને બધાથી અલગ આપણે આપણને નથી જોઈ શકતા. પ્રથમ એવું જોઈએ કે મારો બનેલો હું વ્યક્તિ, વૃત્તિનો હું તે અલગ અને એની અંદર બધા દ્રશ્યો જે છે ઊભા કરે છે તે પણ અલગ. અને આપણે આપણને જોવાના છે કે હું જે ગોતું છું તે પોતે હું છું, તે જ હું આત્મા છું, બ્રહ્મ છું, સાક્ષી છું. મતલબ જનક છું. જે વૃત્તિથી હું ઊભો થઈ ગયો છે એનો પિતા છું હું.
અને બાકીના બધા દ્રશ્યોનો પિતા વૃત્તિવાળો હું છે અને આ બધા એનો પિતા હું છું. વાસુદેવ કૃષ્ણ એ પણ હું છું એવું ભગવાન કહે છે ગીતામાં. અને સાથે શુક્રાચાર્ય પણ હું છું, વ્યાસ પણ હું છું, બધું જ હું છું એવું કોણ બોલી શકે? કોઈ વ્યક્તિ બધું જ હું છું એવું ના બોલી શકે. તો વ્યક્તિ તરીકેની હસ્તી મિટાવાની છે. મિટા દે અપની હસ્તી કો અગર કુછ મર્તબા ચાહે. હું જન્મ્યો છું, હું દેહ છું, એના બીજને બાળી અને ખતમ કરી નાખવાનું છે. દાના ખાક મેં મિલકર ગુલે ગુલજાર હોતા હૈ. હું જ બધું છું, હું બધામાં છું, આવું બોલવાની હિંમત એમાં વ્યક્તિભાવ ખતમ થઈ ગયેલો હોય. સાક્ષાત બ્રહ્મ જ એ બોલી શકે કે હું બધામાં છું. ભલે બોલે છે વ્યક્તિ, પણ કોઈ પણ વ્યક્તિ એ અસ્તિત્વ એ બ્રહ્મ સિવાય કેવી રીતે બોલી શકે કે હું બધામાં છું અને મારા સિવાય બીજું કાંઈ નથી? એટલે આત્મે વેદમ ઈદમ સર્વમ, બધામાં બધાને પોતાનામાં પોતાનામાં બધા પ્રાણીઓને જોવાના છે અને આપણને બધામાં જોવાના છે. યો મે પશ્યતિ સર્વત્ર સર્વચ્ચ મયી પશ્યતિ. હું મને બધે જોઉં, બધામાં જોઉં અને બધું મારામાં જોઉં. તો આવી દ્રષ્ટિ ઉપનિષદથી, શ્રોત્રી અને બ્રહ્મનિષ્ઠ સદગુરુથી જ પ્રાપ્ત થઈ શકે છે. પોતાની મહેનતથી આ દ્રષ્ટિ નથી મળતી. આપણને ભાઈની, બેનની, આ સંબંધોની, માતા પિતાના સંબંધોની, ગુરુ ભાઈઓના સંબંધોની દ્રષ્ટિ મળી શકે છે. અને સહજ રીતે એ તો પોતાનાપણાની દ્રષ્ટિ તો પ્રાણીઓને પણ હોય છે.
પણ જે મહાપુરુષોમાં આવી હું બધે છું અને બધું મારામાં છે આવી દ્રષ્ટિ હતી, એ મહાપુરુષોએ દ્રષ્ટિ બધાને વેચવાનો પ્રયત્ન કર્યો છે. બધાયમાં હું છું અને બધું મારામાં છે. પણ આપણે કામનામાં, ક્રોધમાં, રાગમાં, દ્વેષમાં દ્વૈતપણું ના છોડતા અધળા બની ગયા. વર્ષો સુધી જ્ઞાનની વાતો સાંભળીએ, ઉપનિષદનો અભ્યાસ કરીએ, બ્રહ્મસૂત્ર ગીતાને સાંભળીએ, પણ એવું અજ્ઞાનનું બખ્તર પહેરાઈ ગયું કે જેમ ભાલો સામેથી આવે તો એ બખ્તરની બારે રે ભાલો, એમાં શબ્દોના બાણ અંદર પહોંચતા નથી. અવિદ્યાનું એવું બખ્તર પહેરી લીધેલું છે. વૃત્તિના બનેલા હુંની અંદર કેટલું ભર્યું આપણે. હું દેહ છું, હું જન્મું છું, હું મરું છું, મારે જ્ઞાન કરવું છે, હું અજ્ઞાની છું, હું જ્ઞાની છું, હું બન્યો છું, હું મહાન છું, આ બધું જ આ હુંની એક મટકીમાં આપણે બધું ભર્યું. જેટલા અનુભવો, જેટલી વૃત્તિઓ, જેટલી સ્મૃતિઓ, જેટલી કળાઓ, જ્ઞાન વિજ્ઞાન સાથે અનેક વૃત્તિઓથી ઠસોઠસ ભરેલું આપણું આ માટલું દેહ સાથેનું, એને આપણે હું કહીએ છીએ, તે માટલાને આપણે એવા ધ્યાનમાં પ્રવેશ કરીએ કે એ બધું માટલું પટકાઈ જાય, ફૂટી જાય, બધું ખતમ થઈ જાય માન્યતાઓ સાથેનો, અને હું સચ્ચિદાનંદ રૂપે કાયમ છું, અવિનાશી છું, અજન્મા છું, કાંઈ બીજું નથી, કોઈ મળ નથી, કોઈ વિકાર નથી, કોઈ ખંડ ખંડની નોખી વૃત્તિઓ નથી, કોઈ જગત નથી, કોઈ ધારણાઓ નથી, કાંઈ બનવાનું નથી, કાંઈ છોડવાનું નથી, ક્યાંય પાંગરવાનું નથી, ક્યાંય ઓગળવાનું નથી, ક્યાંય ભરવાનું નથી, ક્યાંય ખાલી થવાનું નથી. ફક્ત મેરે અપને સિવા કુછ ના.
પણ એક વૃત્તિના હુંને કહીએ કે હવે તું ખતમ થા, તું ઓગળી જા, પાંગરીશ નહીં, તું ખાલી થા, હવે કાંઈ ભરવાનું તારામાં નથી, તું મૌન બની જા, બંધ થા, કાંઈ બોલવા પણ છે જ નહીં, તું અકર્તા બની જા, કાંઈ ખાવું પીવું સાંભળવાનું તારામાં છે જ નહીં, બધું જ માયાથી ઊભો થઈ ગયેલો આ હું એ ધારણ કરી અને આખી સૃષ્ટિ બનાવી દીધી. મેં ના હોતા તો મેં ક્યા હોતા, તો મેં ખુદા હોતા, ડુબોયા મુઝકો હોને ને, મેરે અપને સિવા કુછ નાહી. મતલબ પ્રતીતિ માત્ર ઊભું થતા બધા સર્ગો વૃત્તિના એ હું મારામાંથી ઊભા થયેલા તરંગોને જોઉં, એની ઉત્પત્તિ જોઉં, એની સ્થિતિ પણ મારામાં છે જોઉં, એનો લય પણ મારામાં છે એ જોઉં, અને બધું જ પ્રતીતિ માત્ર છે, કાંઈ નથી, એવી રીતે હું જોઉં. પ્રગાઢ ધ્યાનમાં, પ્રત્યેક વ્યવહારમાં મેરે અપને સિવા કુછ નહીં, હું જ દ્રશ્ય, હું જ દ્રષ્ટા, હું જ દર્શન, હું જ જ્ઞાતા, હું જ જ્ઞાન, હું જ જ્ઞેય, કોઈ ત્રિપુટી નથી. બધા કાર્યોની કારણ સાથેની નિવૃત્તિ બધું જ સમાવી દેવીએ પોતાનામાં, અને એવો જ્ઞાનનો સૂર્ય પ્રગટે કે બધા અંધારા દૂર થઈ જાય. બ્રહ્માનંદમ પરમ સુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીતમ ગગન સદસમ તત્વમસ્યાદિ લક્ષમ. એક લક્ષ કરીએ તે તું છે અને હું બધું જ છું, મેરે અપને સિવા કુછ નાહી. ધ્યાન કરવાનું ના હોય, શરૂઆતમાં થઈ જાય અને પછી હોય જ. યથાર્થ ધ્યાનને એવું પ્રગાઢ બનાવીએ કે સર્વકાળે જ્યાં જઈએ ત્યાં, જ્યારે કોઈ પણ સમયે હું મારાથી બીજો નથી, બીજું મારાથી કાંઈ નોખો નથી. સચ્ચિદાનંદ ભગવાન.